આપ સૌને જય શ્રી કૃષ્ણ. અને સૌ પ્રથમ પ્રભુચરણ વિઠ્ઠલનાથ ગોસાઈજીના ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ, પ્રાગટ્યના ઉત્સવની. હવે મારે એક વાત કરવી હતી. આશીષભાઈ ઘણા ટાઈમથી એવું કહેતા હતા કે કોક સામે આવો, સામે આવો. ઘણા વૈષ્ણવને કહેતા હતા કે તમે લોકો બોલો આના વિશે, અંગીકાર પ્રથા વિશે. પણ ઘણા ટાઈમથી વિચાર વિચાર કરતો હતો. આજે મુકે પ્રભુચરણનો ઉત્સવ છે એટલે મુકે આજે હું કંઈક કહેવા માગું છું. એકચ્યુઅલી એક ગામમાં હું રહું છું, ત્યાં આગળ એક વૈષ્ણવ રહે છે. હવે મારા લગ્નને 1.5-2 વર્ષ થયા હતા અને એ અંકલને લગભગ 72-74 વર્ષની આસપાસ હશે. એટલે એમને કહું પહેલેથી અમે એક વૈષ્ણવ તરીકે ઓળખતા હતા, બહુ મેરેજ પહેલાં પણ. હવે એ વૈષ્ણવ આવે, મહાપ્રભુના વાત કરે, ગુસાઈજીના 84 252 વૈષ્ણવનો સત્સંગ કરે અને રસરૂપ માર્ગ છે, બહુ ગૂઢ માર્ગ છે, એવી ચર્ચા કરે. એટલે આપણે કેવું કે એમની જોડે દુકાને આવીને બેસે તો આપણે સત્સંગ કરતા હતા. હવે સમય એવું થયું કે એકવાર એમને ત્યાં આગળ એમનું ઓપરેશન કરાયું. એટલે મેં મારી વાઈફને કીધું, ચાલ ને મળતા આવીએ એમને, એમ તબિયત ખબર અંતર પૂછતા આવીએ. તો મેં ખબર અંતર પૂછવા ગયા. પછી એમણે સત્સંગ ચાલુ કર્યો, રસરૂપ માર્ગ છે, આ છે, બધું ગૂઢ ભાવના બધી કીધી. અને પછી એકદમ ટોપિક એમણે ચેન્જ કર્યો અંગીકાર ઉપર. એટલે મારી વાઈફને તો એટલી ખબર પડે નહીં, કારણ કે નવી નવી હતી પુષ્ટિ માર્ગમાં. એટલે એમણે એવું કીધું કે ઠાકોરજી જે તિલક કરે છે ને, કહે છે કે એ કે સ્વામીજીના ગુપ્તાંગ, જે સ્ત્રીનું ગુપ્તાંગ એ ભાગનું તિલક કરે છે. એટલે મને એકદમ આમ શોખ લાગી ગયો પહેલાં તો. અને પછી કહે છે કે એવું કીધું એમણે કે બાબાએ બહુ ટાઈમથી સુંદર સામગ્રી નથી આરોગી. એટલે સામગ્રી એટલે મારી વાઈફના ઇન્ટેન્સમાં કહેતા હશે કે બહુ સુંદર સામગ્રી નથી આરોગી કે એમ. હવે જીવને સામગ્રી કહે છે, સમજો વાત. એટલે ત્યાંથી હું સમજી ગયો હું કે આ આપણા કામનો સત્સંગ નથી અને આ મહાપ્રભુનો માર્ગ નથી. એટલે મને એટલો બધો ચિંતા થઈ, રાત્રે ઊંઘ પણ ના આવી કે મહાપ્રભુના માર્ગમાં આવું થાય એમ. કારણ કે એ વખત કોઈ સમજાવનાર, આથી લગભગ 5-6 વર્ષ પહેલાંની વાત હું કરું છું. એ ટાઈમમાં 1-2 દિવસ પછી મારે હરાય મહાપ્રભુની કામાખ્યા દોષનું સાંભળવામાં આવ્યું. એ જુનાગઢવાળા પુરુષોત્તમ બાવામાં યુટ્યુબ ઉપર 2019ની આસપાસ એમનું આ લોન્ચ થયું હતું. અને એટલું સરસ એમણે સમજાવ્યું છે એના ઉપર કે તમે ખરેખર મને એવું થયું કે ના, આ વાત સાચી છે. અને હું 2 જ દિવસ પછી હું ડાયરેક્ટ પુરુષોત્તમ બાવાનો કોન્ટેક્ટ કરીને જુનાગઢ મળવા ગયો અને 1 દોઢ કલાક એમની જોડે બેઠો ને એમણે એટલું બધું સરસ સમજાવ્યું મને કે આ બધું અંગીકાર પ્રથા વિશે કે શું ચાલે છે શું નહીં, ત્યારે ખબર પડી. પણ સમય આવતા કોઈ આના ઉપર બોલતું નહોતું.
કોઈ હિંમત કરીને બોલતું નથી, ખાલી પુરુષોત્તમ બાવા જ કહેતા હતા, બાકી કોઈ બોલતું નહોતું. હવે મહાપ્રભુની કૃપા કે આશીષભાઈ ઉપર કે એમણે આટલું ખુલીને બોલે છે, એમને નથી બદનામીનો ડર, નથી એમના ઘરની વાઈફ, એમના છોકરા, એમના માતા પિતા કે સમાજ શું બોલશે, પણ એક માત્ર ને માત્ર માર્ગની રક્ષા કરવા માટે કે ભાઈ આ માર્ગમાં આવું મહાપ્રભુના માર્ગ પુષ્ટિ માર્ગમાં આવું ના થવું જોઈએ, એના માટે એ પોતે બદનામ થાય છે અને જીવોને બીજા વૈષ્ણવને કહે છે તમે આનાથી બચો. બાકી એમને તો કશું મળવાનું નથી બદનામી થઈને. સમજો, આટલું બધું જે ગમે તેમ બોલતા હોય, કારણ કેમ બોલે કે આટલો બધો જે ગુસ્સો થતો હોય ને માણસનામાં, જે પ્રેમ કરતો હોય ને પ્રભુને, એ જ આટલો બધો એગ્રેસિવ થાય, સમજો કે જે ખોટું થતું હોય સહન ના કરી શકે. બરાબર છે. બાકી આશીષ ભાઈ ઉપર તો મહાપ્રભુની ઘણી કૃપા કહેવાય કે આ કેટલું ખુલ્લું ને બોલે છે અને જેને ખોટું લાગે છે લાગે જ, વાગવાનું જ છે જે આ કામ કરી રહ્યા છે. પણ મારું એવું જ કહેવું છે કે ખરેખર મહાપ્રભુના માર્ગમાં તમે ઘરે બેસીને સેવા કરો, ક્યાંય જવાની જરૂર નથી. મહાપ્રભુજી હરાય મહાપ્રભુના 84 252 શિક્ષાપત્ર વાંચો, દયારામભાઈના ભક્તિ પોષણ છે, વલ્લભાખ્યાન છે, એટલું બધું આપેલું છે કે ક્યાં બહાર ભટકવાની જરૂર જ નથી. અને આશીષભાઈને હું એટલી વિનંતી કરું કે એમને જ્યારે બી સપોર્ટની જરૂર હોય, બરાબર, અમે આગળ આવવા તૈયાર જ છે કે જેથી કરીને આવનાર પેઢી આમાંથી બચી શકે અને મહાપ્રભુના સાચા સિદ્ધાંતોને જાણી શકે. બરાબર છે. મારું એટલું જ કહેવાનું હતું કે આશીષભાઈ ઉપર ઘણી કૃપા છે મહાપ્રભુની, જે આટલી હિંમત કરીને બોલી રહ્યા છે. બાકી એમને આટલી બધી ધમકીઓ મળવા છતાં, આટલું બધું કે એમને મારી નાખવા સુધીની ધમકીઓ મળવા છતાં બી એમના છોકરાને વાઈફનું પરવા કર્યા વગર પણ એ આટલું યુટ્યુબ ઉપર આટલું સામે આવીને બોલી શકે છે. એ મહાપ્રભુનું સામર્થ્ય જ છે એમનામાં ખરેખર, કે જે પોતે બદનામીથી થવા ડરવા છતાં બી આ કરે છે. અને એ ઘણીવાર કહે છે કે પુરુષોત્તમ બાવાને સાંભળો, ધવલભાઈને સાંભળો. અને ખરેખર હું પણ વર્ષોથી 2019ની આસપાસથી પુરુષોત્તમ બાવાને સાંભળું છું અને ખરેખર માર્ગના સિદ્ધાંતને એ પ્રમાણે જ કહે છે. હું એમની જોડે 2-3 વાર મળેલો છું. એટલે બધા વૈષ્ણવને વિનંતી છે કે આશીષભાઈને સપોર્ટ કરો, એ ઘણું સારું કામ કરી રહ્યા છે માર્ગ વિશે. બાકી તો આવનારની છોકરીઓ કે આવનારની પેઢીઓ, સ્ત્રીઓ, બાકી એ તો પોતે તો.